નમસ્કાર મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. 26મી જાન્યુઆરી 2024 પ્રજાસત્તાક દિવસ એટલે કે ગણતંત્ર દિવસની ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી. ભારતમાં એની ઉજવણી ભારતનું બંધારણ અમલમાં આવ્યું તેના માટે કરવામાં આવે છે. 26મી નવેમ્બર 1949 એ બંધારણ તૈયાર થઈ ગયું હતું અને 26મી જાન્યુઆરી 1950 જે બંધારણ ભારતને લાગુ પડ્યું, એટલા માટે 26મી જાન્યુઆરીએ બંધારણનો સ્વીકાર્ય દિવસ એટલે કે અમલ કર્યો તે દિવસ એ પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 26મી જાન્યુઆરી 2024ના દિવસે કોઈ એક આંતરરાષ્ટ્રીય એટલે બહારથી કોઈ એક મહેમાનને આમંત્રિત કરવામાં આવે છે, જેમાં 2024માં જો બાઇડનને આમંત્રિત કરવાના હતા, પણ કોઈ કારણોસર એ કેન્સલ રહ્યું અને ફ્રેન્ચના રાષ્ટ્રપતિ એન્યુઅલ મેક્રો કે જેને 26મી જાન્યુઆરી 2024ના દિવસે આમંત્રિત કરાયા હતા અને તેમને અહીં આગળ હાજરી આપેલી હતી. તો આ 26મી જાન્યુઆરી 2024 ઉત્સાહપૂર્વક ઉજવણી કરી. હવે આ જ દિવસ એટલે 26 જાન્યુઆરી 2024 એના એક્ઝેક્ટ 23 વર્ષ પહેલાં 26મી જાન્યુઆરી 2001 પ્રજાસત્તાક દિવસે ગુજરાતમાં એક દિવસ કે જે તબાહીનો દિવસ હતો, એ તબાહીના દિવસે કચ્છમાં એક જોરદાર ભૂકંપ આવેલો હતો. તે ભૂકંપને કઈ રીતના ભૂલી શકાય? તો 26 જાન્યુઆરી 2024ના એક્ઝેક્ટ 23 વર્ષ પહેલાં 26 જાન્યુઆરી 2001માં આવેલા ભૂકંપ વિશે ચર્ચા કરીશું. એ ભૂકંપમાં ગુજરાતની કેટલી અસર થઈ હતી, કેટલા લોકો મૃત્યુ પામ્યા હતા ને કઈ રીતના ભૂકંપ આવ્યો, તો એની ચર્ચા કરીશું. પહેલાં ભૂકંપ એ સામાન્ય રીતે બે જમીનની પ્લેટો હોય એ એકબીજા સાથે અથડાય, જેના કારણે ભૂકંપ આવતો હોય છે. તો હવે 26મી જાન્યુઆરી 2001 એ ભૂકંપ આવ્યો, એ ભૂકંપમાં શું શું થયું એની ચર્ચા કરીએ. ચલો, કચ્છ ભૂકંપ 26 જાન્યુઆરી 2001 પ્રજાસત્તાક દિવસ હતો. 26મી જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિવસ, ગણતંત્ર દિવસ. સવારે 8:46 વાગે, સવારે 8:46 વાગે ભૂકંપ આવેલો હતો, જે ભૂકંપ 2 મિનિટ કરતાં વધુ સમય ચાલ્યો હતો. ભૂકંપનો સમય 2 મિનિટ કરતાં વધુ સમય સુધી ભૂકંપ ચાલ્યો હતો. એનું કેન્દ્ર ક્યાં આગળ હતું? તો ભચાઉ તાલુકામાં ચોબારી ગામથી 9 કિમી દક્ષિણ પશ્ચિમમાં એક ગામ આવેલું છે. કયું? ચોબારી ગામ. કયા તાલુકામાં? કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં. એ ચોબારી ગામથી 9 કિલોમીટર દૂર એ ભૂકંપનું કેન્દ્ર હતું. આ ભૂકંપ એટલે ધરતીકંપ. ધરતીકંપ એટલે ભૂકંપ જ થાય. ભૂકંપ એનો અર્થ ભૂ એટલે જમીન થશે, કંપ એટલે જમીન કાપે એટલે કહેવાય ભૂકંપ.
આ ધરતીકંપ 7.7 માપનો હતો. કેટલું માપ હતું? 7.7. ગુજરાતના 21 જિલ્લાઓમાં અસર કરી હતી. આ ભૂકંપ બહુ હાઈ હતો, જેનું માપ કેટલું? 7.7ની તીવ્રતાનો ભૂકંપ હતો અને ગુજરાતના 33માંથી 21 જિલ્લાઓની અસર થયેલી હતી. હવે ભૂકંપ એ કેટલી તીવ્રતાનો હતો એ માપવા માટેના સાધન તો કયા આવશે? સિઝમોમીટર, બીજું આવશે સિઝમોગ્રાફ. ગ્રાફ ઉપરથી તૈયાર થશે કે ભૂકંપની તીવ્રતા કેટલી હતી અને સિઝમોમીટર એ ભૂકંપ માપવાનું સાધન છે. સામાન્ય રીતે આપણે ભૂકંપ માપવાનું સાધન એ રિક્ટર સ્કેલ વપરાય છે. એ રિક્ટર સ્કેલની મદદથી ભૂકંપ એ કેટલી તીવ્રતાનો હતો એ જાણી શકાય છે. ગુજરાત ભારતીય તકતી અને યુરેશિયન તકતીઓની સીમાઓથી 400 કિમી અંદર આવેલો છે. આ તકતી વચ્ચે સતત અથડામણ થાય છે. તો જુઓ, આ તકતી આવેલી હોય. હવે ભારત જો એવું કહેવાય છે કે ભારત છે એ અહીંયા આગળ આફ્રિકામાંથી છૂટો પડેલો દેશ છે અને તે અહીંયા આગળ એશિયન પ્લેટ સાથે અથડાયો એટલે અહીંયા આગળ હિમાલયનું નિર્માણ થયું. જે હિમાલયનું નિર્માણ થયેલું છે અત્યારે એ બે પ્લેટોના અથડાવાના કારણે થયેલું છે. તો અહીંયા આગળ આવી જે પ્લેટો આવેલી હોય એ પ્લેટો એકબીજા સાથે અથડાય જેના કારણે ભૂકંપ થતો હોય છે. તો જો સતત તકતીઓ એકબીજા સાથે અથડાય એનાથી ભૂકંપ થાય છે. કચ્છમાં મૃત્યુઆંક 12,300 હતો. તો જે આ ભૂકંપ થયો કેટલા વાગે? 8:46. એ મૃત્યુઆંક કેટલો હતો? 12,300. પાછળથી એ મૃત્યુઆંક વધ્યો હતો, કેમ તો ઇમારતો પડી હોય જેના નીચે લોકો દટાયા હતા અને મૃત્યુ થયેલું હતું. પછી જેમ જાણ થઈ એમ મૃત્યુઆંકમાં વધારો થતો જણાયો હતો. ભુજ કેન્દ્રથી 20 કિમી દૂર જ્યાં ભારે વિનાશ થયો હતો. આનું કેન્દ્ર કેટલું હતું? એ ભુજથી 20 કિમી દૂર હતું અને ભુજ શહેર આખું તબાહ થઈ ગયું હતું. ભુજમાં સૌથી વધુ અસર થયેલી હતી. ઐતિહાસિક સ્થળો જેમાં સ્વામિનારાયણ મંદિર, પ્રાગ મહેલ, આયના મહેલમાં ભારે નુકસાન થયેલું હતું. તો અહીં આગળ પ્રાગ મહેલ, આયના મહેલ, પ્રાગ મહેલની આગળ જે રાણીનો મહેલ છે એ રાણીના મહેલમાં પણ વધારે નુકસાન થયેલું છે, તેથી તે અંદર જવા દેવામાં આવતા નથી. અને અમુક જગ્યાઓ જે આ સ્થળો આવેલા છે તે બંધ કરી દેવામાં આવેલું છે. તે ખંડર થયેલા ભાગો છે કે જે 2001ના ભૂકંપના કારણે વધારે અસર થયેલી છે, તેથી ત્યાં જવા દેવામાં આવતા નથી. અમદાવાદ સુધી આની અસર હતી. અમદાવાદમાં 50 બહુમાળી ઇમારતો નાશ પામી હતી. કેટલી? 50. અને ત્યાં 700 કિમી સુધી વિસ્તારમાં અસર હતી. ભૂકંપના કેન્દ્રથી લઈ અને 700 કિલોમીટર અંતર સુધીના વિસ્તારને ભૂકંપે આવરી લીધેલો હતો, જેની તીવ્રતા કેટલી હતી? 7.7 માપની તીવ્રતાનો ભૂકંપ હતો.
આશરે 5.5 બિલિયન ડોલરની સંપત્તિનું નુકસાન થયું હતું, જેમાં ભુજ, ભચાઉ, અંજાર અને રાપર તબાહ થઈ ગયેલા હતા. સૌથી વધારે અસર હતી ભુજ, ભચાઉ, અંજાર અને રાપર. 60% ખોરાક તથા 2,58,000 ઘરો નાશ પામ્યા હતા, જે જિલ્લાના 90% ઘરો હતા. ગુજરાત એમાં જે કચ્છ જિલ્લો, કચ્છ જિલ્લામાં ટોટલ ગામો કેટલા? તો 969 ગામો આવેલા છે, જેમાંથી 400 ગામો તો તબાહ થઈ ગયા હતા અને એના પછી પણ એની અસર રહી હતી અને સામાન્ય સામાન્ય અસરના કારણે જે જિલ્લાના 90% ગામ તબાહ થઈ ગયેલા હતા. 60% ખોરાક, 2,58,000 ઘરોનો નાશ થયેલો હતો અને કચ્છમાં 400 ગામ તબાહ થઈ ગયેલા હતા. ટોટલ ગામ કચ્છમાં 969 ગામ જેટલા આવેલા છે, જેમાંથી 400 ગામ તબાહ થઈ ગયેલા હતા. કુલ 20,000 લોકો મૃત્યુ પામેલા હતા. તાત્કાલિક આંકડો હતો 12,300નો, પણ એના પછી એ આંકડો 20,000 સુધી પહોંચેલો હતો અને કુલ 20,000 લોકોના મૃત્યુ થયા હતા અને 4 લાખ ઘરોનો વિનાશ થયેલો હતો. એટલે ભૂકંપની તીવ્રતા એટલી વધુ હતી કે 20,000 લોકો મૃત્યુ પામેલા હતા અને 4 લાખ ઘરનો વિનાશ થયેલો હતો. રેડ ક્રોસ અને રેડ ક્રેસન્ટ જેવા, રેડ ક્રોસ અને રેડ ક્રિસેન્ટ જેવા આંતરરાષ્ટ્રીય સંગઠન હતા કે જે આ કચ્છમાં ભૂકંપ દરમિયાન ખૂબ જ મદદે પહોંચ્યા હતા. ભુજિયા ડુંગર પર મૃત્યુ પામેલ લોકોની યાદમાં આ સ્મૃતિવન બનાવવામાં આવેલું છે. તો આજે ભૂકંપ આવેલો હતો 26મી જાન્યુઆરી 2001, એમાં અંદાજે 20,000 લોકોના મૃત્યુ થયેલા હતા. 21 જિલ્લાઓની અસર કરેલી હતી. અમદાવાદમાં પણ અસર થઈ હતી. અમદાવાદમાં જે બહુમાળી બિલ્ડિંગો હતી એ બિલ્ડિંગો ધરાશાયી થયેલી હતી. સૌથી વધુ અસર ભુજ, ભચાઉ, અંજાર અને રાપરમાં થઈ હતી. એમાં કચ્છ જિલ્લાના ટોટલ 400 ગામ તો તબાહ થઈ ગયેલા હતા. ભુજિયા ડુંગરમાં જે લોકો મૃત્યુ પામેલા હતા એમના માટે એમની યાદમાં સ્મૃતિવન બનાવવામાં આવેલું છે, જેનું ઉદ્ઘાટન નરેન્દ્ર મોદી દ્વારા 28 ઓગસ્ટ 2022ના રોજ કરવામાં આવેલું છે. જેમાં 13,823, એટલે જે મૃત્યુ પામ્યા હતા એમની યાદમાં 13,823 જેટલા વૃક્ષો વાવવામાં આવેલા છે અને આ બાગમાં 108 નાના તળાવ આવેલા છે. આ બાગ જે સ્મૃતિવન એ ટોટલ 470 એકરમાં ફેલાયેલું છે. કેટલા? 470 એકરમાં. અને સ્મૃતિવનમાં શું બનાવવામાં આવેલું છે? તો જેમાં પૃથ્વીની ઉત્પત્તિ, આ પૃથ્વી ગ્રહ જે ઉત્પન્ન કઈ રીતના થયું તો એની ઉત્પત્તિ બતાવેલી છે. કુદરતી આપત્તિઓનું જોખમ, કુદરતી આપત્તિ કઈ કઈ રીતના આવશે, જ્યાં ભૂકંપ જે કચ્છમાં વારંવાર આવે છે તો એ ભૂકંપ કઈ રીતના આવશે? તો બે પ્લેટો એકબીજા સાથે અથડાશે, જેના કારણે ભૂકંપના આંચકા એ સામાન્ય રીતે આવતા હોય.
છે. 2001નો ભુકંપ એ કઈ રીતના આવ્યો, કેટલું નુકસાન થયું, કેટલી તબાહી થઈ એ બતાવવામાં આવેલું છે. રાહત કાર્ય શું થયું, અલગ અલગ દેશો દ્વારા જે ભારતમાં કચ્છમાં ભુકંપ આવ્યો તો એ અલગ અલગ દેશ દ્વારા મદદ મોકલવામાં આવેલી હતી. એ મદદનું લિસ્ટ તમે આ બાજુમાં જોઈ શકો છો. અને ભૂકંપનો અનુભવ. આજે સ્મૃતિવન બનાવવામાં આવ્યું એ અલગ અલગ 7 ભાગમાં બનાવવામાં આવેલું છે. તો આ રીતના અહીંયા આગળ એક ભાગ, પછી ઉપર બીજો, આ 3, આ 4, આ 5, 6 અને 7 અલગ અલગ ભાગ છે. એ પ્રથમ ભાગ, પછી બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો એમ ભુજિયા ડુંગર પર બનાવવામાં આવેલું છે. અહીંયા આગળ તમે જશો તો પૃથ્વીની ઉત્પત્તિ કઈ રીતના થઈ એના વિશે બતાવવામાં આવશે. પછી અહીંથી બીજા ભાગમાં, ત્રીજા ભાગમાં એમ આગળ જશો અને સાતમો ભાગ કે છેલ્લો ભાગ, ત્યાં તમને સંપૂર્ણ એક ભૂકંપનો અહેસાસ કરાવવામાં આવશે. એટલે એક નાની પ્લેટ હશે, પ્લેટ ઉપર તમે હાથ દેશો, હાથ મૂકશો એટલે પ્લેટ હલશે. કેટલી તીવ્રતાથી? 7.7ની તીવ્રતાથી પ્લેટ હલશે એટલે તમને અનુભવ થશે કે એ સમયે એ ધરતી કેટલી હલી હશે અથવા ધરતીમાં કેટલું કંપન થયેલું હશે એનો અનુભવ થશે. અને 7 નંબરના રૂમ, એ રૂમમાં બીજો એક અનુભવ થશે કે તમને એક રૂમની અંદર લઈ જઈ અને વચ્ચે સ્ટેન્ડ હશે એ પકડીને ઊભું રહેવાનું હશે અને આજુબાજુ તમને બતાવવામાં આવશે કે ભૂકંપમાં કેટલીક શાળાઓ પડી, કઈ રીતના હોસ્પિટલો પડ્યા, ગામની ટાંકી હતી તો એ કઈ રીતના નીચે પડી અને નીચે જમીન હલશે, જેથી તમે 7.7ની તીવ્રતાનો ભૂકંપનો રિયલાઇઝ અનુભવ કરી શકશો. તો એ રીતના આયોજન એ આ 7 નંબરમાં જોવા મળશે. તો સ્મૃતિવન એ આખો ભૂકંપ કઈ રીતના આવ્યો, અહીં આગળ માણસો અંદર બતાવેલા છે કે કઈ રીતના ઇમારતો પડી, માણસ નીચે દટાયેલા હતા, સંપૂર્ણ અહેસાસ તમને જોવા મળશે. આ સ્મૃતિવનની ટિકિટ એ એક જણની 300 રૂપિયા રાખવામાં આવેલી છે. એક જણની 300 રૂપિયામાં નાના બાળકોની હોય તો એ 150 રૂપિયા ટિકિટ રાખવામાં આવેલી છે. પણ જો તમે ઘરેથી ફેમિલી સાથે અથવા સ્કૂલમાંથી અથવા કોલેજમાંથી જતા હોય તો સાથે એક આઈડી કાર્ડ લઈ જવું ફરજિયાત છે. એટલે આઈડી કાર્ડ હશે તો એની ટિકિટ એ 300ના બદલે 150 રૂપિયા આપવાની થશે. કોઈપણ ઘરેથી જાઓ કે સ્કૂલમાંથી અથવા કોલેજમાંથી ફોટાવાળું આઈડી કાર્ડ લઈ જવું જરૂરી છે, જે સ્કૂલને અથવા કોલેજને લગતું હોવું જોઈએ. એટલે કે ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડની વાત નથી. સ્કૂલમાં ફીની પાવતી હોય અથવા તો બીજું કંઈક હોય, એટલે કે આઈડી હોય, પછી રિસિપ્ટ હોય તો એ રિસિપ્ટ જેવું લઈ જાઓ તો જેમાં 50% ડિસ્કાઉન્ટ મળશે. તો આ હતું સ્મૃતિવન અને આ હતું કચ્છમાં આવેલા ભૂકંપની વાત. જો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.